હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ એટલે કે CRG વાઇબ્સમાં. જો તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો આજે આપણે આવીએ છીએ ગોપાલભાઈની દુકાને, જે કાજેડી ગામના નવયુવાન છે. તેનું અહીં હેર રેસ્ટોરન્ટ છે અને સ્ટેશનરી માટે દુકાન પણ છે. કોમ્પ્યુટર છે જેમાં હું ગોદા મારતો હતો અને કેસેટ જોતો હતો તેના લગ્નની. અને આ ગોપાલભાઈની દુકાન છે જેમાં બબલા મળે છે. આ બધા બબલા આવશે, આ બધા બબલા છે. કોઈને પણ જોતો હોય તો ગોપાલભાઈની દુકાનની મુલાકાત લ્યો. આ બધા દેવી દેવતાઓ છે. આ ગોપાલભાઈના પિતાશ્રી છે જે અત્યારે સ્વર્ગવાસ છે. અને આ મંદિર છે જેમાં ચામુંડા માનું ફોટો છે અને આપણે ગેલંબેમાં છે અને કષ્ટભંજન મહાદેવ છે અને હનુમાન દાદા પણ છે. અને આ પંખો છે, બબલા છે. તમે કદી બબલા નહીં જોયો હોય. આને સેવ સમોસા કહેવાય અને આને સિલ્વર ગોલ્ડ એટલે તુફાન કહેવાય. અને આ ચેર છે જેમાં આપણે બેઠા હતા અને આ એક પણ ચેર છે. અને આ કોમ્પ્યુટર છે જેમાં આપણે ગોદા મારતા હતા, બહુ મજા આવી ગોદા મારવાની. વાઈફાઈ છે અને કેમેરો પણ છે જેમાં આપણે શૂટ થઈ રહી છે અત્યારે. ચા પીધો અને મોજ કરી. બિસ્કુટ પણ છે, ચા બિસ્કુટ પણ ખાધા. બબલા છે અને ડ્રીલ મશીન છે, કોઈને પણ જોતું હોય તો લઈ જાજો. બસ, બીજું કંઈ નહીં. આ ઇયરફોન છે જેને આપણે ઉપાડી લેવાના છે, ચાલે કે ન ચાલે. આ ગોપાલભાઈની દુકાન છે, તમે જોઈ લો ગોપાલભાઈની દુકાન કેવી સુંદર અને મજાની છે. અત્યારે ગોપાલભાઈ તેનું ટ્રેક્ટર ધોઈ રહ્યા છે. આ છે આપણે ગોપાલભાઈ, ગાડી ધોવા માટેનું છે અને અનેક પ્રકારનું વેલ્ડિંગ માટે પણ છે. બધું જ તમને મળી રહેશે અહીંયા. ગોપાલભાઈનું હેલ્મેટ છે દીવ જવા માટે. જ્યારે પણ ગોપાલભાઈ દીવ જાય ત્યારે ગોપાલભાઈ હેલ્મેટ પહેરીને જાય. આને શું કહેવાય જરીક કમેન્ટમાં કહી દેજો, મને ખબર નથી. આપણે વોલ પાડવા માટેનું મશીન છે અને અનેક પ્રકારના પાના પણ મળી જશે તમને અહીંથી. જો તમારે ગાડી રિપેરિંગ, ટ્રેક્ટર સર્વિસ અને અનેક પ્રકારની સુવિધાઓ તમારે ઉપલબ્ધ છે. ગોપાલભાઈને પહેલાં ડીજે રોયલ હતું, એ રોયલ સ્ટેગ ઉપર નામ પાડ્યું હતું ગોપાલભાઈ, ડીજે રોયલ. દીવનું રોયલ ને કચ્છની કોયલ એમ નામ હતું ગોપાલભાઈનું. અત્યારે ગોપાલભાઈનો ધંધો લુપ્ત થઈ ગયો ને ગોપાલભાઈ સડી ગયા આપણે ટ્રેક્ટર ધોવામાં. આ છે આપણા ગોપાલભાઈ લોક લાડીલા, જે અત્યારે પોતાનું ટ્રેક્ટર ધોઈ રહ્યા છે.
ગોપાલભાઈ એનો પુરાનો જમા ધંધો સંભાળે.
ગોપાલભાઈને પેલા ગેરેજ હતું, એમાંથી એ ભાઈ છે ને બે નંબરના ધંધે સડી ગયા ને પાસે એ ગેરેજમાં સડી ગયા. તો ગોપાલભાઈનો ધન્યવાદ કહેવાય, કેમ કે લોકોની જિંદગી બગાડતા બગાડતા ગોપાલભાઈએ શું કહેવાય કે આમ તરક્કી કરી.
ખૂબ તરક્કી કરી.
પહેલાં લોકોની ખૂબ જિંદગી, હા, ખૂબ દારૂનો ધંધો કર્યો, એટલે કર્યો એટલે કર્યો કે આ પાયમાલ કરી દીધા બધીને.
ગોપાલભાઈએ ખૂબ દારૂનો ધંધો કર્યો. ગોપાલભાઈએ ખૂબ દારૂ
આ છે આપણે ગોપાલભાઈની દુકાન, જે આપણે કાજેડી પ્રાથમિક શાળા 2ની બાજુમાં આવેલી છે.
બધીને પાયમાલ કરીને ગોપાલભાઈ ખૂબ હસલ કરી. ગોપાલભાઈ ખુદના ધંધા પકડીને બેસી ગયા.
આ ગોપાલભાઈની ગાડી છે, જેના નંબર છે GJ 32 C 9257. Life is a God gift. અને આ ગોપાલભાઈની દુકાન છે, સાક્ષી સ્ટેશનરી, ઝેરોક્સ એન્ડ કરિયાણા સ્ટોર. કરિયાણા તો નહીં મળે, પણ સ્ટેશનરી, ઝેરોક્સ અને કેટલા પ્રકારના બબલા મળીએ. આ બધા બબલા છે. અને એક ચીજ હતી તે તમને બતાવવાની હતી. આ બધું છે. આને કમેન્ટમાં શું કહેવાય જરીક બધા કહી દેજો, કેમ કે બધા ખાધી જ હશે. કમેન્ટમાં શું કહેવાય જરીક કહી દેજો આને, ભૂલતા નહીં કોઈ કમેન્ટ કરવાનું. બબલા છે બધા, ગોરીઓ છે બધી છોકરા માટે ભાગ. અને આ પણ ગોરી જ છે પાણી પીવા માટે. અને આ આપણા ગોપાલભાઈ છે, જે અત્યારે પોતાનું ટ્રેક્ટર ધોઈ રહ્યા છે. ગોપાલભાઈ, તમે ટ્રેક્ટર ધોવાના શું લો?
ટ્રેક્ટર ધોવાના 120 રૂપિયા ઓનલી.
ને ગાડી ધોવાના?
ગાડી ધોવાના 50 રૂપિયા ઓનલી. પૂનમ, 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 અહીંયા આવતો બેન. ઘેર ઓલે સામે સડીને જરા કરો વેરો તારે ઘર ઉપર નાખી દે. જો મેં કાંઈ તો અડધો હતો.
મહિન્દ્રા યુવોટેક પ્લસ 405 ડીઆઈ.